તો જો મિત્રો, રિંગ રોડ ચડ્યા ભેરા ટ્રાફિક જામમાં. ઓઢવના બ્રિજે હજી તો આવ્યા છે તો પરબારો જામ. અહીં વાંધો જા. આપણે આ રસ્તે અંદર જવાય, પણ આપણે ત્યાંથી નથી જવું. આગળ જે સનાથલ ચોકડી આવે ને ત્યાંથી આપણે અંદર ડાયવર્સન લેવું. અંદર જાજુ તો નથી, 1.5-2 કિલોમીટર અંદર જવાનું છે. ને 1 વાગે 1:10 આપણે અંદર જવું છે, એટલે નો એન્ટ્રી ખુલી જાય ને પોલીસવાળા વયા જાય. તો બેઠા છીએ અહીંયા આપણે, અહીંયા અડધી કલાકથી આવી ગયા, અડધી કલાકથી અહીં. તો મિત્રો જો ગાડી આપણે લોડ થઈ ગઈ છે અને બિલે મળી ગયું છે. પાછળ જો વાં ઓલી બાઇકો દેખાય ને ત્યાં આપણે બાઇક લગાવી હતી, આગળ તમે જોયું છે. હવે નીકળી છે અહીંથી, બિલ બિલે મળી ગયું છે. 2 વાગી ગયા છે, નો એન્ટ્રી તો હજી ખુલ્લી જ છે. નો એન્ટ્રી 4 વાગે લાગે, એ પહેલાં આપણે કાઢી લઈએ. હાલો, 2 કલાક છે હજી. તો મિત્રો જો આપણે બગોદરા ટોલ નાકે પહોંચી ગયા છીએ. ટોલ નાકું કપવી. આપણે ફાસ્ટેગમાં પૈસા નથી, રોકડા જ કાપવાના.
कैसे नहीं है?
0079. હું કિતના?
कितने कट रहा है? 30 रुपये, 30।
40 રૂપિયા હે, 38 રૂપિયા કટતા હે. 80 રૂપિયા માગતો હતો, ડબલ પૈસા માગતો હતો કે 80 રૂપિયા. કાંઈ ડોફાવને ખબર પડતી નથી ને આને બેહાડી દીધા પકડી પકડી. ગાડીનું ટાયર જોવો યાર, જોવો તમે. અહીંયા જો મામાદેવનું મંદિર એક આવે, મસ્ત નાનું એવું પાણીમાં મંદિર છે. જય મામાદેવ. કમેન્ટમાં લખી દેજો જય મામાદેવ. તો મિત્રો આપણે ચોટીલા પહોંચી ગયા છીએ. ચોટીલા હવે 1-2 કિલોમીટર છે. જોવો તમે સામે પહાડ દેખાય, 1.5-2 કિલોમીટર સેટા છે. જોવો તમે. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. પાછલા વિડીયોમાં તમે જોયું છે કે આપણે કાઠિયાવાડ ટ્રાન્સપોર્ટની ઓફિસે હતા. જુઓ તમે, હજી યાદ છે.
કારણ કે કાલે આપણે ગાડી નથી લોડ થઈ અને આજે હવે શું ભરવાનું થાય હજી કંઈ ખબર છે નહીં. જુઓ તમે, અહીંયા જ સુઈ ગયા હતા. જો આ પડી આપણી ગાડી, અહીંયા જ રાખી દીધી હતી. આ બાજુમાં રોડ છે. અહીંયા જો તમે ઓલી ગાડી લાગેલી દેખતા હોય તો ત્યાં ઓફિસ છે અને આ બાજુમાં આવું લોકેશન છે. જો અહીંયા જ રાખીને આપણે સૂઈ ગયા હતા ને અત્યારે ઉઠ્યા છીએ. અત્યારે ટાઈમ થયો છે 10 વાગી ગયા, 9:45, 10 થઈ ગયા છે. ને હવે ચા પાણી તો આપણે પી આવ્યા છીએ. ચા પાણી પીને આવીને ગાડી આટો મારતા હતા, તો હવે એથી આપણે આપણો વિડીયો ચાલુ કરી દઈ. તો હવે શું ભરવાનું છે એ તમને આગળ વિડીયોમાં ખબર પડી જાય કે આજે ક્યાં ભરવા જવાનું, શું છે ભરવાનું, ક્યારનું છે, કાંઈ ખબર નથી હજી તો આપણને કાંઈ ઓર્ડર આવ્યો નથી. જોઈ છીએ હવે શું ભરવાનું થાય. હાલો તો વિડીયો છેલ્લે સુધી જોજો એટલે ખબર પડી જાય કે શું ભરવાનું, આપણે ક્યાં ભરવા જવાનું. તો મિત્રો જો આપણે ઓફિસે બેઠા હતા, ઓફિસેથી હવે જાય છે પાછા આપણે ગાડી બાજુ. આ બધી ગાડી જ પડી છે લાઈનમાં. અહીંયા જો પડી આપણી ગાડી, આ વ્હાઇટ ગાડીની પાછળ. હવે કંટાળ્યા બેસી બેસીને તો 10:30 વાગ્યા છે, કંટાળ્યા છે હવે બેસી બેસીને. અહીંયા અમે ઇન્ડસ્ટ્રી એસ્ટેટ છે. જો હવે શું ભરવાનું થાય, હવે વહેલા સારું થઈ જાય તો સારું. હવે તો કંટાળો આવી ગયો હવે બેસી બેસી. અત્યારે ઉઠ્યા પછી કાંઈ કામ હતું નહીં, 10 વાગે ઉઠ્યા અને અત્યારે જો વાતાવરણ તો સારું છે, તડકો નથી એટલું સારું છે, નકર તો અહીંયા રહેવાય નહીં. જોઈ હવે શું ભરવાનું થાય, કંઈક વહેલું થઈ જાય તો સારું. અહીંયા જો તમે પાણી જ ભર્યું, પાણીમાં રાખી. કાલે વરસાદ સારો હોય હતો, પાણીમાં પડી આપણી ગાડી. હાલો તો હવે રાહ જોઈ અને ફોન ચાલુ કરી, 10:30 થયા છે, એક પછી એકને, એટલે વહેલું થઈ જાય કંઈક ભરવાનું. તો મિત્રો હવે આપણે ભરવાનો ફોન આવ્યો છે અને ટાઈમ થયો છે 11:30 અને આપણે ભરવા જવાનું સરખેજ, સરખેજ ઉજાલા. નો એન્ટ્રી છે ત્યાં, એટલે આપણે 1 વાગે અંદર નાખશું. અત્યારે અહીંથી નીકળી જાય, અહીંથી 20 કિલો 25 કિલોમીટર આપણે કાપવાનું હોય રિંગ રોડ ઉપર, એટલે અત્યારે અહીંથી નીકળી જાય અને ત્યાં આપણે સનાથલ સર્કલેથી પછી, હા હોરન પણ એક દેખારા કરે, સનાથલ સર્કલેથી આપણે 1 વાગે અંદર નાખશું. સરખેજ ઉજાલામાં જવાનું છે. કાંઈ વાંધો નહીં. હાલો હાલો તો અહીંથી નીકળી જાઓ. હવે 11:30 વાગ્યા છે એટલે આપણે 1 વાગ્યાના આસપાસ ત્યાં સનાથલ પહોંચી જાય. તો જો મિત્રો રિંગ રોડ ચડ્યા ભેરા ટ્રાફિક જામમાં, ઓઢવના બ્રિજે હજી તો આવ્યા છે તો પરબારો જામ. અહીં વાંધો જા.
તો મિત્રો, માન માન કરીને આપણે ટ્રાફિકમાંથી નીકળ્યા ને હવે જુઓ તમે, વસ્ત્રાલ બ્રિજ પાસે પહોંચી ગયા છીએ. વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન. જો ટ્રેન જાય તમે જોઈએ. જો વસ્ત્રાલ મેટ્રો, આ મેટ્રો છે. તો મિત્રો, જો આપણે અહીંયા પહોંચ્યા છીએ ખોડિયાલ હોટલે. જો તમે, આ અહીંયા પાછળ ખોડિયાલ હોટલ છે. આપણે ગયા હતા, ચા પાણી પી આવ્યા અને અહીંયા ઊભી રાખી. એનું કારણ છે કે 1 વાગ્યા પછી આપણે અંદર એન્ટર થવાનું છે અને એકમાં હજી 10 મિનિટની વાર છે, 10-15 મિનિટની. એટલે અહીંથી અંદર આપણે આ રસ્તે અંદર જવાય, પણ આપણે ત્યાંથી નથી જવું. આગળ જે સનાથલ ચોકડી આવે ને ત્યાંથી આપણે અંદર ડાયવર્સન લેવું. અને અંદર જાજુ તો નથી, 1.5-2 કિલોમીટર અંદર જવાનું છે. ને 1 વાગે 1:10 આપણે અંદર જવું છે, એટલે નો એન્ટ્રી ખુલી જાય ને પોલીસવાળા વયા જાય. તો બેઠા છીએ અહીંયા આપણે. અહીંયા અડધી કલાકથી આવી ગયા, અડધી કલાકથી અહીંયા રાખીને બેઠા છીએ, કારણ કે ખોટે ખોટું અંદર અટાણે ન ભરાય. અડધી કલાક આમ કે આમ ખોટા ફિટ થઈ જાય એટલે બેઠા છીએ. જો વરસાદે ધીમો ધીમો ચાલુ છે. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે રાહ જોઈ, 10-15 મિનિટ પછી જાય અહીંથી. તો મિત્રો, જો આપણે પહોંચી ગયા છે, આપણે ભરવાનું છે. જો તમે, આ પેનલ બોર્ડ પડ્યા એ ભરવાના છે. અને આપણે ઉજાલા સર્કલ પાસે આવ્યા છે. આપણી વેસ્ટેજ છે આપણી ગાડી અહીંયા. જો તમે, હાલો જોઈએ, વાર તો નહીં લાગે ભરવામાં, અડધી પોણી કલાકમાં લગભગ ભરી દેશે. તો મિત્રો, જો ગાડી આપણે લોડ થઈ ગઈ છે અને બિલે મળી ગયું છે. પાછળ જો આ ઓલી બાઇકો દેખાય ને ત્યાં આપણે બાઇક લગાવી હતી, આગળ તમે જોયું છે. હવે નીકળી છે અહીંથી, બિલ બિલે મળી ગયું છે. 2 વાગી ગયા છે. નો એન્ટ્રી તો હજી ખુલ્લી જ છે. નો એન્ટ્રી 4 વાગે લાગે, એ પહેલાં આપણે કાઢી લઈએ. હાલો, 2 કલાક છે હજી. તો મિત્રો, જો આપણે નીકળી ગયા છીએ નો એન્ટ્રીમાંથી બહાર. અત્યારે જોવો તમે, આપણે ચાંગોદર પહોંચ્યા છીએ. અત્યારે બપોરના ટાઈમે એટલો ટ્રાફિક છે, ત્રી ત્રી માન ગાડી હાલે ચાંગોદરમાં. જોવો ટ્રાફિક તમે, સનાથલથી જ આપણે નીકળ્યા ત્યાંથી જ લાઈન છે તમે.
હાલો તો હવે આગળ આપણે ક્યાંક જમવાનું છે હજી બાકી, 2:30 વાગી ગયા છે, તો ક્યાંક જમી લઈ. હવે તો બગોદરા આસપાસ જ ભેગું થાય જમવાનું. તો બગોદરાનો એક ટ્રાફિક ધ્યાન રાખવું જો, હવે ત્યાં ટ્રાફિક નડી ગયો તો કમસે કમ આપણે 2-2.5 કલાક ગણવાની. તો મિત્રો આપણે ભાયલા ટોલ નાકે પહોંચવા આવ્યા. ટાઈમ થયો છે 3:06 થઈ, 3:05 થઈ છે ને અત્યારે ભાયલા ટોલ નાકું આવી ગયું. જોવો તમે આ ભાયલા ગામ આગળ જો અમે ટોલ નાકું આવી ગયું. આજની આટલા ટાઈમમાં રેકોર્ડ છે કે આપણી ગાડી 3 વાગે પાછી અહીંયા પહોંચી ગઈ. એનું કારણ છે કે આપણે કાલ પડતર રહ્યા હતા અને આજ માલ કાંઈ ઘા ભરાઈ જાય એવો મળી ગયો અને ફટાફટ ભરી દીધું, એટલે કાંઈ વાર ન લાગી. નકર તો અત્યારે હજી માલ ગોતતા હોય ને ભરતા હોય ને એવું બધું થાય, પણ આજે માલે સારો ગાયે ઘા ભરાઈ જાય. 5-10 મિનિટ થઈ, 10 મિનિટમાં તો ગાડી ભરી દીધી અને બિલે ફટાફટ મળી ગયું. હા, આવી ગયું ટોલ નાકું, જોવો તમે. હાલો તો આગળ ઊભી રાખી ટોલ નાકું ટપીને. તો મિત્રો જો આપણે બગોદરા ટોલ નાકે પહોંચી ગયા છીએ. હાલો તો આપણે આ લાઈન ખાલી દેખાય છે, એમાં ચડાવી દઈએ. રસ્તો થોડો ખરાબ છે તો ગાડીવાળા ઓલી લાઈનમાં જ હાલે છે. ટોલ નાકું કપવી. આપણે ફાસ્ટેગમાં પૈસા નથી, રોકડા જ કાપવાના.
कैसे नहीं है?
0079. હું કિતના?
कितने कट रहा है? 30 रुपये 30।
40 રૂપિયા હે, 38 રૂપિયા કટતા હે.
क्या बोला नंबर बोलना?
0079.
80 રૂપિયા માગતો હતો, ડબલ પૈસા માગતો હતો કે 80 રૂપિયા. કાંઈ ડોફાવને ખબર પડતી નથી ને આને બેહાડી દીધા પકડી પકડી. ગાડીનું ટાયર જોવો યાર, ટાયર ઉપર બે આનું ટોલ નાકું લાગે તો ગાડીનું ટાયર જોઈને કે 80 રૂપિયા એ છે. એ નથી જોતો કે નાની ગાડી છે, નાના ટોલવાળી. હાલો તો હાલ્યા જાય હવે. અને હવે ક્યાંક આગળ ઊભા રહેવું, પહેલાં તો જોઈ લે અહીંયા આ પુલે ટ્રાફિક નથી ને, એ ટેન્શન છે થોડુંક. ટ્રાફિક હશે ને તો આપણે 3 કલાક હેરાન થવાના છે. આજ આપણા ભાઈ સારા છે મિત્રો, જો આપણે ટ્રાફિક નથી, નકર તો અહીંયા 2-3 કલાક જામ થઈ જાય છે. કારણ કે એનું કારણ છે કે આ રસ્તો ખરાબ થઈ ગયો છે. આ બ્રિજનું કામ ચાલુ છે, પણ હવે એ કેદી ચાલુ કરે. જો તમે બહુ ખરાબ રસ્તો, ધડાધડી બોલે. કારણ કે આપણે વજન છે નહીં એટલે અવાજ બહુ કરે. ટન 1.5 ટન વજન છે એટલે ગાડી ઉલરે વધારે. આ બ્રિજનું કામ ચાલુ છે, પણ હવે એ કેદી ચાલુ કરે. એક સાઈડનો બ્રિજ જ ચાલુ છે. અને પાણી જોવો તમે, જ્યાં નજર પૂગે ત્યાં સુધી પાણી ભર્યું. જોવો તમે અહીંયા જો મામાદેવનું મંદિર એક આવે, મસ્ત નાનું એવું પાણીમાં મંદિર છે. જય મામાદેવ. કમેન્ટમાં લખી દેજો જય મામાદેવ. જો તમે જ્યાં નજર પૂગે ત્યાં પાણી આવે. હાલો તો હવે આમાંથી તો આપણે નીકળી ગયા, હવે ઉપાધિ નહીં. તો મિત્રો જો આપણે લીંબડી પહોંચી ગયા અહીંયા. લીંબડી પાછળ આપણે હોટલ ઊભા રહ્યા હતા ચા પાણી પીવા. ચા પાણી પીને પાછા નીકળી ગયા છીએ. હવે આગળ લીંબડી 2 કિલોમીટર આગળ લીંબડી. અત્યારે 4:30 વાગી ગયા છે. હવે જોઈએ પાર્ટીને આગળ ફોન કરી જોઈએ, જો ખાલી કરી દઈએ સાંજે તો આપણે પહોંચાડી દઈએ. કારણ કે હવે તો 2.5-3 કલાક 3 કલાકનો રસ્તો વચ્ચે છે અહીંથી. વજન નથી એટલે આપણે 2.5-3 કલાકમાં રાજકોટ આવી જાય. પૂછી જોઈએ પાર્ટીને, જો એમ કહે કે 8 વાગ્યા સુધીમાં કરી દેવું ખાલી, તો આપણે 7, 7:30 પહોંચાડી દઈએ. તો ખાલી થઈ જાય તો સવારે ઉપાધિ નહીં.
હાલો હાલ્યા તો જાય, પછી કરી પાર્ટીને ફોન, ચોટીલા આસપાસ ફોન કરી. તો મિત્રો જો આપણે ડોડિયા બાઉન્ડ્રી ક્રોસ કરી ગયા છીએ, હવે ચોટીલા આવશે આગળ. હાલ્યા જ જાય છે અત્યારે. અત્યારે 5:30 વાગી ગયા, 5:30 વાગ્યા અને ડોડિયા બાઉન્ડ્રી ટપી ગયા આપણે. તો મિત્રો આપણે ચોટીલા પહોંચી ગયા છીએ. ચોટીલા હવે 1-2 કિલોમીટર છે. જોવો તમે સામે પહાડ દેખાય, 1.5-2 કિલોમીટર સેટા છે. જોવો તમે. તો મિત્રો 7:45 વાગ્યા છે ને હવે આપણે પહોંચી ગયા છીએ રાજકોટ. જો અત્યારે આજી ડેમ ચોકડીનો બ્રિજ ઉતરી છીએ આપણે. જો તમે અત્યારે જોરદાર ટ્રાફિક હોય રાજકોટમાં. આ બાયપાસમાં બધા જીઆઈડીસી છે, બધી માણસ છૂટતા હોય એનો ટ્રાફિક હોય. હાલો તો હવે અત્યારે કંઈ ખાલી તો થાય એમ નથી આપણે, એટલે હવે સવારે જ ખાલી કરવા જવાનું થાય. તો જવા દે સીધી ઘરે, સવારે 9 વાગે ખાલી કરવા જાવું. ગુડ મોર્નિંગ મિત્રો, ને આજ છે આપણો બીજો દિવસ. કાલે રાતે તમે આગળ જોયું છે એમ આપણે આજી ડેમ ચોકડીએ પહોંચ્યા હતા. અને અત્યારે જુઓ તમે આપણે ઘરે જ આવી ગયા હતા રાતે. અત્યારે અહીંયા આપણે ઘર પાસે પડી છે ગાડી, અને હવે ખાલી કરવા જવાનું હોય. રાતે આપણે પાલટીને પૂછ્યું હતું કે એ ખાલી ન કરી દે, 8 8:30 વાગી ગયા હતા. તો અત્યારે જુઓ તમે ગાડી આવી ગયા છીએ આપણે સવાર સવારમાં, અને હવે આપણે ખાલી કરવા નીકળવાનું હોય.
જો તમે, તો ઘર પાસે પડી છે. હાલો તો હવે જાય સીધા કંપની અને અહીંથી આપણે જવાનું છે 10-12 કિલોમીટર આગળ હાપર જીઆઈડીસીમાં ક્યાંક ખાલી થશે, ખાલી કરી આવી. તો મિત્રો, ફાઇનલી જો આપણે પાછા હાપર હાઈવે ઉપર આવી ગયા છીએ. જુઓ તમે, ખાલી થઈ ગઈ આપણે ગાડી. હવે ખાલી કરવામાં કાંઈ વાર લાગે એમ નહોતું, એટલે ખાલી કરીને સીધા આવી ગયા અહીંયા રોડ ઉપર અત્યારે આવી ગયા છીએ. હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું ને મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો તો જુઓ તમે શાપર અત્યારે જુઓ ટ્રાફિક, અત્યારે 10, 9:45 વાગી ગયા તો એટલો ટ્રાફિક છે. જુઓ તમે, શાપર રોડ ઉપર જોરદાર ટ્રાફિક જ હોય આખો દી. હાલો તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં.